સુરતના સારોલી વિસ્તારમાંથી હોટેલની આડમાં ચાલતા કૂટણખાના ઉપર સારોલી પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે દેહ વ્યાપારમાં સંડોવાયેલી 4 થાઈ યુવતીને મુક્ત કરાવી ગ્રાહક અને સંચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હોટેલના રૂમમાં એસી સહિતની સુવિધાઓ આપવામાં આવતી હતી. સુરતના સારોલી વિસ્તારમાં ચાલતા કૂટણખાના વિશે પોલીસને બાતમી મળતા પોલીસે રેડ કરી હતી. પોલીસે સારોલી ગામના ગેટ પાસે આવેલા ટાઈમ્સ ગેલેરિયામાં ઓમકાર હોટલની આડમાં તપાસ હાથ ધરી હતી. એ દરમિયાન હોટલમાં કેટલીક વિદેશી મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરવામાં આવતો હતો. પોલીસે રેડ દરમિયાન 4 વિદેશી થાઈ યુવતીઓને મુક્ત કરાવી હતી. આ સાથે જ પોલીસે હોટલના સંચાલક, ગ્રાહકની પણ ધરપકડ કરી હતી. પોલીસે 66,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી હોટેલ માલિકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કહ્યું કે હોટલ માલિક અને મેનેજર ગ્રાહકોને વિદેશી લલનાઓ સહિત તમામ સવલતો પૂરી પાડતા હતા. હાલ પોલીસે 4 થાઈ યુવતીને મુક્ત કરાવી ગ્રાહક અને હોટલ મેનેજરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.